ઓમ શાંતિ. 12/11/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમે ડ્રામાના ખેલને જાણો છો એટલે શુક્રિયા મનાવવાની પણ વાત નથી. પ્રશ્ન છે, સર્વિસેબલ બાળકોમાં કઈ આદત બિલકુલ નહીં હોવી જોઈએ? ઉત્તર છે, માંગવાની. તમારે બાપ પાસે આશીર્વાદ કે કૃપા વગેરે માંગવાની જરૂર નથી. તમે કોઈની પાસે પણ પૈસા માંગી નથી શકતા. માંગવાથી મરવું ભલું. તમે જાણો છો, ડ્રામા અનુસાર કલ્પ પહેલા જેમણે બીજ વાવ્યું હશે તે જ વાવશે. જેમને પોતાનું ભવિષ્ય ઉચ્ચ પદ બનાવવું હશે તે જરૂર સહયોગી બનશે. તમારું કામ છે સર્વિસ કરવી. તમે કોઈથી કંઈ માંગી નથી શકતા. ભક્તિમાં માંગવાનું હોય છે, જ્ઞાનમાં નહીં. ગીત છે, મુઝકો સહારા દેને વાલે યે દિલ કહે તેરા શુક્રિયા. ઓમ શાંતિ. આ બાળકોને અંદરથી શુક્રિયા અક્ષર બાપ, ટીચર, ગુરુના માટે નહીં નીકળી શકતો, કારણ કે બાળકો જાણે છે આ ખેલ બનેલો છે. શુક્રિયા, ધન્યવાદ વગેરેની વાત જ નથી. આ પણ બાળકો જાણે છે ડ્રામા અનુસાર. ડ્રામા અક્ષર પણ તમારા બાળકોની બુદ્ધિમાં આવે છે. ખેલ અક્ષર કહેવાથી જ આખો ખેલ તમારી બુદ્ધિમાં આવી જાય છે. એટલે કે સ્વદર્શન ચક્રધારી તમે એમ જ બની જાઓ છો, પોતે જ બની જાઓ છો. ત્રણેય લોકનું તમારી બુદ્ધિમાં આવી જાય છે. મૂળ વતન, સૂક્ષ્મ વતન, સ્થૂળ વતન આ પણ જાણો છો. હવે ખેલ પૂરો થાય છે. બાપ આવીને તમને સ્વદર્શન ત્રિકાળદર્શી બનાવે છે. ત્રણેય કાળો, ત્રણેય લોકો, આદિ મધ્ય અંતનો રાઝ સમજાવે છે. કાળ સમયને કહેવામાં આવે છે. આ બધી વાતો નોટ કર્યા વગર યાદ નથી રહી શકતી. તમને બાળકોને ખૂબ પોઈન્ટ્સ ભૂલાઈ જાય છે.
ડ્રામાના ડ્યુરેશનને પણ તમે જાણો છો. ડ્રામા કેટલો સમયનો બનેલો છે, એની સમય મર્યાદા કેટલી છે એ તમે જાણો છો. તમે ત્રિનેત્રી ત્રિકાળદર્શી બનો છો. જ્ઞાનનું ત્રીજું નેત્ર મળી જાય છે. સૌથી મોટી વાત છે, તમે આસ્તિક બની જાઓ છો, નહીં તો નિધનના હતા. આ જ્ઞાન તમને બાળકોને મળી રહ્યું છે. સ્ટુડન્ટની બુદ્ધિમાં સદૈવ હંમેશા નોલેજ મંથન થાય છે. આ પણ નોલેજ છે ને? ઊંચથી ઊંચ બાપ જ નોલેજ આપે છે ડ્રામા અનુસાર. ડ્રામા અક્ષર પણ તમારા મુખથી નીકળી શકે છે, એ પણ જે બાળકો સર્વિસમાં તત્પર રહે છે. અત્યારે તમે જાણો છો અમે ઓર્ફન હતા, અનાથ હતા. હવે બેહદના બાપ ધણી મળ્યા છે તો ધનના બન્યા છીએ. પહેલા તમે બેહદના ઓર્ફન હતા, અનાથ હતા. બેહદના બાપ બેહદનું સુખ આપવા વાળા છે. બીજા કોઈ બાપ નથી જે એવું સુખ આપતા હોય. નવી દુનિયા અને જૂની દુનિયા આ બધી તમારી બુદ્ધિમાં છે. તમે બીજાને પણ યથાર્થ રીતે સમજાવી આ ઈશ્વરીય ધંધામાં લાગી જાય. બીજાને પણ સમજાવો, એ પણ આ ઈશ્વરીય ધંધામાં લાગી જાય. દરેકના સરકમસ્ટાન્સ પોતપોતાના હોય છે, બધાની પરિસ્થિતિઓ અલગ અલગ હોય છે. સમજાવી પણ તે શકશે જે યાદની યાત્રામાં હશે. યાદથી બળ મળે છે ને. બાપ છે જ જોહરદાર તલવાર, ધારદાર તલવાર. તમને બાળકોને જોહર ભરવાનું છે, આપણે પણ ધારદાર બનવાનું છે. યોગ બળથી વિશ્વની બાદશાહી મેળવો છો. યોગથી બળ મળે છે, જ્ઞાનથી નહીં. બાળકોને સમજાવ્યું છે, નોલેજ સોર્સ ઓફ ઇન્કમ છે. આ જ્ઞાન એ કમાઈનો રસ્તો છે, સાધન છે. યોગને બળ કહેવામાં આવે છે. રાત દિવસનો ફરક છે. હવે યોગ સારો છે કે જ્ઞાન સારું છે? યોગ જ નામી ગ્રામી છે. યોગ અર્થાત બાપની યાદ. બાપ કહે છે આ યાદથી જ તમારા પાપ કપાઈ જશે. આના પર જ બાપ જોર આપે છે. જ્ઞાન તો સહજ છે. ભગવાન ઉવાચ, હું તમને સહજ જ્ઞાન સંભળાવું છું.
84ના ચક્રનું જ્ઞાન સંભળાવું છું, આમાં બધું આવી જાય છે. હિસ્ટ્રી જ્યોગ્રાફી છે ને, જ્ઞાન અને યોગ બંને છે સેકન્ડનું કામ. બસ અમે આત્મા છીએ, અમને બેહદ બાપને યાદ કરવાના છે. આમાં મહેનત છે. યાદની યાત્રામાં રહેવાથી શરીરની જેમ કે વિસ્મૃતિ થઈ જાય છે. કલાક પણ એવા અશરીરી થઈને બેસો તો કેટલા પાવન થઈ જાય. મનુષ્ય રાત્રે કોઈ 6 કોઈ 8 કલાક ઊંઘ કરે છે તો અશરીરી થઈ જાય છે ને? તે સમયમાં કોઈ વિકર્મ નથી થતા. આત્મા થાકીને સૂઈ જાય છે. એવું પણ નહીં કોઈ પાપ વિનાશ થાય છે, નહીં. તે છે ઊંઘ. વિકર્મ કોઈ થતા નથી. ઊંઘ ન કરે તો પાપ જ કરતા રહેશે. તો ઊંઘ પણ એક બચાવ છે. પાપ કર્મથી બચીએ છીએ. વિકર્મ કોઈ હોતા નથી, થતા જ નથી. ઊંઘ ન કરે તો પાપ જ કરતા રહેશે. તો ઊંઘ પણ એક બચાવ છે. આખો દિવસ સર્વિસ કરી આત્મા કહે છે હું હવે સૂઉં છું, અશરીરી બની જાઉં છું. તમને શરીર હોવા છતાં અશરીરી બનવાનું છે. અમે આત્મા આ શરીરથી ન્યારી શાંત સ્વરૂપ છીએ. આત્માની મહિમા ક્યારેય નહીં સાંભળી હશે. આત્મા સતચિત આનંદ સ્વરૂપ છે. પરમાત્માની મહિમા ગાય છે કે સત છે, ચૈતન્ય છે, સુખ શાંતિના સાગર છે. હવે તમને પછી કહેશે માસ્ટર. બાળકોને માસ્ટર પણ કહે છે. તો બાપ યુક્તિઓ પણ બતાવતા રહે છે. એવું પણ નહીં આખો દિવસ ઊંઘ કરવાની છે, નહીં. તમારે તો યાદમાં રહી પાપોનો વિનાશ કરવાનો છે. જેટલું થઈ શકે બાપને યાદ કરવાના છે. એવું પણ નહીં બાપ અમારી ઉપર રહેમ કે કૃપા કરે છે, નહીં. આ એમનું ગાયન છે, રહેમ દિલ બાદશાહ. આ પણ એમનો પાર્ટ છે. તમો પ્રધાનથી સતો પ્રધાન બનાવવું. ભક્ત લોકો મહિમા ગાય છે. તમારે માત્ર મહિમા નથી ગાવાની. આ ગીત વગેરે પણ દિવસ પ્રતિ દિવસ બંધ થતા જાય છે. સ્કૂલોમાં ક્યારેક ગીત હોય છે શું?
બાળકો શાંતિમાં બેઠેલા રહે છે. ટીચર આવે છે તો ઉઠીને ઊભા થઈ જાય છે, પછી બેસે છે. આ બાપ કહે છે, મને તો પાર્ટ મળેલો છે ભણાવવાનો, એ તો ભણાવવાનું જ છે. તમને બાળકોને ઉઠવાની જરૂર નથી, આત્માને બેસીને સાંભળવાનું છે. તમારી વાત જ આખી દુનિયાથી ન્યારી છે. બાળકોને કહેશે શું તમે ઉઠો? નહીં, તે તો ભક્તિ માર્ગમાં કરતા ઉઠવાનું, અહીંયા નહીં. બાપ તો પોતે ઉઠીને નમસ્તે કરે છે. સ્કૂલમાં જો બાળકો મોડેથી આવે છે તો ટીચર અથવા તો રૂલ બતાવશે અથવા બહાર ઊભા કરી દેશે, એટલે ડર રહે છે ટાઈમ પર પહોંચવાનો. અહીંયા તો ડરની વાત જ નથી. બાપ સમજાવતા રહે છે, મુરલીઓ તો મળતી રહે છે, તે રેગ્યુલર વાંચવાની છે. મુરલી નહીં વાંચશો તો તમારી પ્રેઝન્ટ માર્ક, મુરલી વાંચશો તો તમારી પ્રેઝન્ટ માર્ક પડશે, નહીં તો એબસન્ટ પડી જશે. કારણ કે બાપ કહે છે તમને ગુહ્ય ગુહ્ય વાતો સંભળાવું છું. તમે જો મુરલી મિસ કરશો તો તે પોઈન્ટ્સ મિસ થઈ જશે. આ છે નવી વાતો જે દુનિયામાં કોઈ નથી જાણતું. તમારા ચિત્ર જોઈને ચક્રિત થઈ જાય છે. કોઈ શાસ્ત્રોમાં પણ નથી. ભગવાને ચિત્ર બનાવ્યા હતા. તમારી આ ચિત્ર શાળા છે નવી. બ્રાહ્મણ કુળના જે દેવતા બનવાવાળા હશે એમની બુદ્ધિમાં જ બેસશે, કહેશે આ તો ઠીક છે, કલ્પ પહેલા પણ અમે ભણ્યા હતા, જરૂર ભગવાન ભણાવે છે. ભક્તિ માર્ગના શાસ્ત્રોમાં પહેલા નંબરમાં ગીતા જ છે, કારણ કે પહેલો ધર્મ જ આ છે. પછી અડધા કલ્પના પછી એના પણ ખૂબ પાછળ બીજો શાસ્ત્ર બને છે. પહેલા ઇબ્રાહિમ આવ્યા તો એકલા હતા, પછી 1 થી 2, 2 થી 4 થયા. જ્યારે ધર્મની વૃદ્ધિ થતા થતા લાખ 1.5 લાખ થઈ જાય તો શાસ્ત્ર વગેરે બને છે. એમને પણ અડધો સમય પછી જ બનતા હશે. હિસાબ કરવામાં આવે છે ને. બાળકોને તો ખૂબ ખુશી હોવી જોઈએ. બાપથી અમને વારસો મળે છે. તમે જાણો છો બાપ અમને આખું જ્ઞાન સૃષ્ટિ ચક્રનું સમજાવે છે. આ છે બેહદની હિસ્ટ્રી જ્યોગ્રાફી. બધાને બોલો, આ વર્લ્ડની હિસ્ટ્રી જ્યોગ્રાફી સમજાવવામાં આવે છે.
જે બીજું કોઈ શીખવી ન શકે. ભલે વર્લ્ડનો નકશો કાઢે છે, બનાવે છે, પરંતુ એમાં આ ક્યાં બતાવે છે કે લક્ષ્મીનારાયણનું રાજ્ય ક્યારે હતું, કેટલો સમય ચાલ્યું? વર્લ્ડ તો એક જ છે. ભારતમાં જ રાજ્ય કરીને ગયા છે, અત્યારે નહીં. આ વાતો કોઈની બુદ્ધિમાં નથી. તે તો કલ્પની આયુષ લાંબી લાખો વર્ષ કહી દે છે. તમે મીઠા મીઠા બાળકોને કોઈ વધારે તકલીફ નથી આપતા. બાપ કહે છે પાવન બનવાનું છે. પાવન બનવાના માટે તમે ભક્તિ માર્ગમાં કેટલા ધક્કા ખાઓ છો. હવે સમજો છો, ધક્કા ખાતા ખાતા 2500 વર્ષ વીતી ગયા. હવે ફરી બાબા આવ્યા છે, ફરીથી રાજ્ય ભાગ્ય આપવા. તમને આ યાદ છે, જૂનાથી નવી અને નવાથી જૂની દુનિયા જરૂર થાય છે. અત્યારે તમે જૂના ભારતના માલિક છો ને, પછી નવાના માલિક બનશો. એક તરફ ભારતની ખૂબ મહિમા ગાતા રહે છે, બીજી તરફ પછી ખૂબ ગ્લાની કરતા રહેશે. આ પણ તમારા પાસે ગીત છે. તમે સમજાવો છો અત્યારે શું શું થઈ રહ્યું છે. આ બંને ગીત પણ સંભળાવવા જોઈએ. તમે બતાવી શકો છો ક્યાં રામ રાજ્ય, ક્યાં આ. બાપ છે ગરીબ નિવાસ. ગરીબોની જ બાળકીઓ મળશે. સાહુકારોને તો પોતાનો નશો રહે છે. કલ્પ પહેલા જે આવ્યા હશે તે આવશે. ચિંતાની કોઈ વાત નથી. શિવ બાબાને ક્યારેય કોઈ ચિંતા હોતી નથી, દાદાને હશે. આમને પોતાની જ ચિંતા છે. અમને નંબર 1 પાવન બનવાનું છે. બ્રહ્મા બાબાને આમાં છે ગુપ્ત પુરુષાર્થ. ચાર્ટ રાખવાથી સમજમાં આવે છે કે આમનો પુરુષાર્થ વધારે છે. બાપ હંમેશા સમજાવતા રહે છે, ડાયરી રાખો. ઘણા બાળકો લખે પણ છે. ચાર્ટ લખવાથી સુધાર ખૂબ થયો છે. આ યુક્તિ ખૂબ સારી છે, તો બધાને કરવું જોઈએ. ડાયરી રાખવાથી તમને ખૂબ ફાયદો થશે. ડાયરી રાખવી એટલે બાપની યાદ કરવા. આમાં બાપની યાદ લખવાની છે. ડાયરી પણ મદદગાર બનશે, પુરુષાર્થ થશે. ડાયરીઓ કેટલી લાખો કરોડો બને છે નોટ વગેરે કરવા માટે.
સૌથી મુખ્ય વાત તો આ છે, નોટ કરવાની, લખવાની. આ ક્યારેય ભૂલવું નહીં જોઈએ. એ સમયે ડાયરીમાં લખવું જોઈએ, રાત્રે હિસાબ કિતાબ લખવો જોઈએ. પછી ખબર પડશે આ તો અમને નુકસાન થઈ રહ્યું છે, કારણ કે જન્મ જન્માંતરના વિકર્મ ભસ્મ કરવાના છે. બાપ રસ્તો બતાવે છે, પોતાના ઉપર રહેમ કે કૃપા કરવાની છે. ટીચર તો ભણાવે છે, આશીર્વાદ તો નહીં કરશે. આશીર્વાદ, કૃપા, રહેમ વગેરે માંગવાથી મરવું ભલું. કોઈથી પૈસા પણ નહીં માંગવા જોઈએ. બાળકોને સખ્ત મનાઈ છે. બાપ કહે છે, ડ્રામા અનુસાર જેમણે કલ્પ પહેલા બીજ વાવ્યું છે, વારસો મેળવ્યો છે, તે પોતે જ કરશે. તમે કોઈ કામ માટે માંગો નહીં. નહીં કરશે તો નહીં પામશે. મનુષ્ય દાન પુણ્ય કરે છે તો રિટર્નમાં મળે છે ને. રાજાના ઘરે કે સાહુકારની પાસે જન્મ થાય છે. જેમણે કરવાનું હશે તે પોતે જ કરશે, તમારે માંગવાનું નથી. કલ્પ પહેલા જેમણે જેટલું કર્યું છે ડ્રામા એમનાથી કરાવશે. માંગવાની શું જરૂર છે? બાબા તો કહેતા રહે છે, હુંડી ભરાતી રહે છે સર્વિસના માટે. અમે બાળકોને થોડી કહીશું પૈસા આપો. ભક્તિ માર્ગની વાત જ્ઞાન માર્ગમાં નથી હોતી. જેમણે કલ્પ પહેલા મદદ કરી છે તે કરતા રહેશે. પોતે ક્યારેય માંગવાનું નથી. બાબા કહેશે, બાળકો ચંદો ભેગો કરવો, માંગવું, આ તમે ભેગો નથી કરી શકતા. આ તો સંન્યાસી લોકો કરે છે, ડોનેશન લે છે, ચંદો માંગે છે. ભક્તિ માર્ગમાં થોડું પણ આપે છે, એના રિટર્નમાં એક જન્મ માટે મળે છે. આ પછી છે જન્મ જન્માંતરના માટે. તો જન્મ જન્માંતરના માટે બધું જ આપી દેવું સારું છે ને. આનું તો નામ ભોલા ભંડારી છે. તમે પુરુષાર્થ કરો તો વિજય માળામાં પરોવાઈ શકો છો. ભંડારો ભરપૂર, કાલકંટક દૂર છે. ત્યાં ક્યારેય અકાળે મૃત્યુ નથી હોતી. અહીંયા મનુષ્ય કાળથી કેટલા ડરે છે. થોડું કંઈ થાય છે તો મોત યાદ આવી જાય છે. ત્યાં આ વિચાર જ નથી. તમે અમરપુરીમાં ચાલી જાઓ છો. આ છીછી મૃત્યુલોક છે. ભારત જ અમરલોક હતું, અત્યારે મૃત્યુલોક છે.
તમારું અડધો કલ્પ ખૂબ છીછી પાસ થયો છે, નીચે પડતા આવ્યા છો. જગન્નાથપુરીમાં ખૂબ ગંદા ગંદા ચિત્ર છે. બાબા તો અનુભવી છે ને, ચારેય તરફ ફરેલા છે. બ્રહ્મા બાબા કહે છે કે ગોરાથી સાંવરા બન્યા છે. ગામમાં રહેવાવાળા હતા ગામડામાં, વાસ્તવમાં આખું ભારત જ ગામ છે. તમે ગામના છોકરાઓ છો. હવે તમે સમજો છો અમે વિશ્વના માલિક બનીએ છીએ. એવું નહીં સમજતા અમે તો બોમ્બેમાં રહેવાવાળા છીએ. બાબા કહે છે બોમ્બે પણ સ્વર્ગમાં, સ્વર્ગની આગળ શું છે? કંઈ પણ નહીં, એક પથ્થર પણ નહીં. અમે ગામના છોકરાઓ નિધનના બની ગયા છીએ, અનાથ બની ગયા છીએ. હવે ફરી અમે સ્વર્ગના માલિક બની રહ્યા છીએ, તો ખુશી રહેવી જોઈએ. નામ જ છે સ્વર્ગ. કેટલા હીરા ઝવેરાત મહેલોમાં લાગેલા રહે છે. સોમનાથનું મંદિર જ કેટલું હીરે જવાહરાતોથી ભરેલું હતું. પહેલા પહેલા શિવનું મંદિર જ બનાવે છે. કેટલા સાહુકાર હતા. અત્યારે તો ભારત ગામ છે. સતયુગમાં ખૂબ માલામાલ હતા. આ વાતો દુનિયામાં તમારા સિવાય કોઈ પણ નથી જાણતા. તમે કહેશો કાલે અમે બાદશાહ હતા, આજે ફકીર છીએ, પછી વિશ્વના માલિક બનીએ છીએ. બાપ બાળકોને પોતાના ભાગ્ય પર તમને બાળકોએ પોતાના ભાગ્ય પર શુક્રિયા માનવું જોઈએ. અમે પદમાં પદમ ભાગ્યશાળી છીએ. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, વિકર્મોથી બચવાના માટે આ શરીરમાં રહેતા અશરીરી બનવાનો પુરુષાર્થ કરવાનો છે. યાદની યાત્રા એવી હોય જે શરીરની વિસ્મૃતિ થતી જાય. બીજું, જ્ઞાનનું મંથન કરી આસ્તિક બનવાનું છે. મુરલી ક્યારેય પણ મિસ નથી કરવાની. પોતાની ઉન્નતિના માટે ડાયરીમાં યાદનો ચાર્ટ not કરવાનો છે. આજનું વરદાન, રૂહાની શક્તિને દરેક કર્મમાં યુઝ કરવા વાળા યુક્તિયુક્ત જીવન મુક્ત ભવ.
આ બ્રાહ્મણ જીવનની વિશેષતા છે જ રૂહાનિયત. રૂહાનિયતની શક્તિથી જ સ્વયંને કે સર્વને પરિવર્તન કરી શકો છો. આ શક્તિથી અનેક પ્રકારના જિસ્માની બંધનોથી મુક્તિ મળે છે. પરંતુ યુક્તિયુક્ત બની દરેક કર્મમાં લૂઝ થવાની બદલે રૂહાની શક્તિને યુઝ કરો. મનસા, વાચા અને કર્મણા ત્રણેયમાં સાથે સાથે રૂહાનિયતની શક્તિનો અનુભવ થાય. જે ત્રણેયમાં યુક્તિયુક્ત છે તે જ જીવન મુક્ત છે. સ્લોગન છે, સત્યતાની વિશેષતા દ્વારા ખુશી અને શક્તિની અનુભૂતિ કરતા ચાલો. અવ્યક્ત ઈશારા: અશરીરી કે વિદેહી સ્થિતિનો અભ્યાસ વધારો. જે પણ પરિસ્થિતિઓ આવી રહી છે અને આવવાવાળી છે, એમાં વિદેહી સ્થિતિનો અભ્યાસ ખૂબ જોઈએ. એટલે બીજી વાતો, બધી વાતોને છોડી, આ તો નહીં થશે, આવું તો નહીં થશે, શું થશે, આ ક્વેશ્ચનને છોડી દો. અત્યારે વિદેહી સ્થિતિનો અભ્યાસ વધારો. વિદેહી બાળકોને કોઈ પણ પરિસ્થિતિ કે કોઈ પણ હલચલ પ્રભાવમાં નથી નાખી શકતી. ઓમ શાંતિ.